ગુજરાત સાહિત્ય અકાદમી તથા ડોકટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ અને કચ્છ મછિયા આહિર કન્યા વિદ્યા મંદિર અને ટીએમએસટી મહિલા કોલેજના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવનું આયોજન કન્યા વિદ્યાલય મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા સાહિત્ય અકાદમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશભાઈ જહાની વિડીયો સંદેશ દર્શાવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સંગીતકાર અને લોકપ્રિય ગાયિકા શ્રીમતી કાજલબેન છાયા દ્વારા ગુજરાતી ગીત સંગીતની આનંદ યાત્રા તથા જાણીતા લેખક અને વક્તા શ્રી રાજુભાઈ ઉત્સવના વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ સ્થાને શ્રીમતી રમીલાબેન મહેતા, શ્રીમતી જોગેશ્વરીબેન છાયા, ડોક્ટર અર્ચના કેલા તથા શ્રી દિલીપભાઈ આચાર્ય અને કન્યા વિદ્યા મંદિરના શ્રીમતી ઉષાબેન ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન ટીએમએસટી મહિલા કોલેજના અધ્યાપક શ્રી છરૈયા અઝીઝ દ્વારા કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટી શ્રીમતી નિશાબેન મહેતાએ પ્રાસંગિક પ્રવચન રજૂ કરતા ટ્રસ્ટનો પરિચય આપતા માતૃભાષાનું મહત્વ સમજાવ્યું હતું. મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી વિરાજબહેન દેસાઈએ સમગ્ર આયોજન સંભાળ્યું હતું. અતિથિ વિશેષ સ્થાનેથી બોલાતા શ્રીમતી રમીલાબેન મહેતાએ આપણા સંસ્કારો સાથે વણાયેલી આપણી માતૃભાષા અને ગુજરાતી સાહિત્યના ભવ્ય વારસાનો પરિચય આપ્યો હતો. સુશ્રી ફોરમબેન મહેતાએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવતા આભાર વિધિ સંપન્ન કરી હતી. શ્રી આનંદ મહેતાએ પોતાની લાક્ષણિક શૈલીમાં સંચાલન કર્યું હતું.